હે ભોળાનાથ, કૈલાસપતિ, પાર્વતીના પતિ, મહાપતિ મહાદેવ હર ભોળા શંભુને શત શત નમન. દરેક ભાવિક ભક્તોને મારા ઓમ નમઃ શિવાય. આજે મિત્રો આપણે વાર્તા કરીશું ધુષ્મેશ્વરાય જે જ્યોતિર્લિંગ છે તેના વિશે, કે દુશ્મનની શિવભક્તિથી તેના મરેલા પુત્રનું કેવી રીતે જીવિત થાય છે અને શંકર ભગવાનની કેવી એના ઉપર કૃપા રહેલી છે, આપણે તેનો મહિમા જાણીશું. તો શિવપુરાણમાં સૂતજી કહે છે કે ધૃષ્મેશ નામના જ્યોતિર્લિંગનો પ્રાદુર્ભાવ અને તેના મહાત્મ્યનું વર્ણન કરીશ, તો હે ભક્તો ધ્યાન દઈને સાંભળો. દક્ષિણ દિશામાં એક શ્રેષ્ઠ પર્વત છે જેનું નામ છે દેવગીરી. તે દેખાવમાં અદ્ભુત તથા નિત્ય પરમ શોભાથી સંપન્ન છે. તેની પાસે કોઈ ભરદ્વાજ કુળમાં ઉત્પન્ન સુધર્મા નામનો બ્રહ્મવેતા બ્રાહ્મણ રહેતો હતો. તેની પ્રિય પત્નીનું નામ હતું સુદેહા. તે સદા શિવ ધર્મનું પાલન કરવામાં તત્પર રહેતી હતી. ઘરના કામકાજમાં કુશળ હતી અને સદા પતિની સેવામાં લાગી રહેતી હતી. દ્વિજ શ્રેષ્ઠ સુધર્મા પણ દેવતાઓ અને અતિથિઓના પૂજક હતા. તે વેદ વર્ણિત માર્ગ પર ચાલતા હતા. નિત્ય અગ્નિહોત્ર કાર્ય કરતા હતા. ત્રિકાળ સંધ્યા કરવાથી તેમની ક્રાંતિ સૂર્ય સમાય ઉદીપ્ત હતી. તે વેદ શાસ્ત્રના મર્મજ્ઞ હતા અને શિષ્યોને ભણાવ્યા કરતા હતા. ધનવાન હોવાની સાથે સાથે તે મોટા દાતા પણ હતા. સૌજન્ય વગેરે સદ્ગુણોના પાત્ર હતા. શિવ સંબંધી પૂજન વગેરે કાર્યોમાં સદા લાગ્યા રહેતા હતા. તે સ્વયં તો શિવના ભક્ત હતા જ, શિવ ભક્તો પર પણ બહુ પ્રેમ રાખતા હતા. શિવ ભક્તોને પણ તેઓ બહુ જ પ્રિય હતા. આટલું બધું હોવા છતાં તેમને પુત્ર ન હતો. તેથી બ્રાહ્મણને તો દુઃખ થતું ન હતું, પરંતુ તેના પત્ની બહુ જ દુઃખી રહેતા હતા. પડોશી અને બીજા લોકો પણ તેને મહેણાટોણા માર્યા કરતા હતા. તે પોતાના પતિને વારે વારે પુત્ર માટે પ્રાર્થના કરતી હતી. પતિ એને જ્ઞાન ઉપદેશ આપીને સમજાવતા હતા, પરંતુ તેનું મન માનતું ન હતું. છેવટે બ્રાહ્મણે કોઈ ઉપાય પણ કર્યો, પરંતુ તે સફળ ન થયો. ત્યારે બ્રાહ્મણી અત્યંત દુઃખી થઈને બહુ જ હઠ કરીને પોતાની બહેન ધૃષ્મા સાથે પતિનો બીજા વિવાહ કરાવી દીધો.
વિવાહથી પહેલા સુધર્માએ એને જણાવ્યું હતું કે આ સમયે તો તું બહેનને પ્રેમ કરી રહી છે, પણ જ્યારે ધૃષ્માને પુત્રની પ્રાપ્તિ થશે ત્યારે તેની સાથે સ્પર્ધા કરવા લાગીશ. તેણે વચન આપ્યું કે હું બહેનની સાથે ક્યારેય ઈર્ષા ડાહ કરીશ નહીં. વિવાહ થઈ ગયા પછી ધૃષ્મા દાસીની જેમ મોટી બહેનની સેવા કરવા લાગી. સુદેહ સુદેહા પણ તેને બહુ જ પ્રેમ પ્યાર કરતી હતી. ધૃષ્મા પોતાની શિવભક્તા બહેનની આજ્ઞાથી નિત્ય એકસો પાર્થિવ લિંગ બનાવીને વિધિપૂર્વક પૂજા કરવા લાગી. પૂજા કરીને તે નિકટવર્તી તળાવમાં તે પાર્થિવ લિંગોનું વિસર્જન કરી દેતી. શિવજીની કૃપાથી તેને એક સુંદર, સૌભાગ્યવાન અને સદ્ગુણ સંપન્ન પુત્ર થયો. ધૃષ્માનું માન થોડું વધ્યું. તેથી સુદેહાના મનમાં ડાહ અને ઈર્ષા ઉત્પન્ન થયા. સમય પર એ પુત્રનો વિવાહ થયો. પુત્રવધુ ઘરમાં આવી. હવે તો એ સુદેહા વધારે ને વધારે બળવા લાગી. તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. એક દિવસે રાત્રે સૂઈ ગયેલા પુત્રને છરા મારીને તેણે ટુકડે ટુકડા કરી નાખ્યા અને કપાયેલા અંગોને એ તે જ તળાવમાં લઈને નાખી દીધા જ્યાં ધૃષ્મા પ્રતિદિન પાર્થિવ લિંગોનું વિસર્જન કરતી હતી. પુત્રના અંગોને તળાવમાં ફેંકીને તે પાછી ફરી અને ઘરમાં સુખપૂર્વક ઊંઘી ગઈ. ધૃષ્મા સવારે ઉઠીને પ્રતિદિનની પૂજા, પૂજન વિધિ વગેરે કર્મ કરવા લાગી. શ્રેષ્ઠ બ્રાહ્મણ સુધર્મા સ્વયં પણ નિત્ય કર્મમાં લાગી ગયા. આ જ સમયે તેની જ્યેષ્ઠ પત્ની સુદેહા પણ ઉઠી અને ખૂબ જ આનંદથી ઘરના કામકાજ કરવા લાગી. કેમ કે એના હૃદયમાં પહેલેથી જે ઈર્ષાની આગ સળગતી હતી તે તો હવે ઓલવાઈ ગઈ હતી, શાંત થઈ ગઈ હતી. પ્રાતઃકાળે જ્યારે વહુએ ઉઠીને પતિને શૈયામાં જોઈએ એ તો લોહીથી ભીની જણાઈ અને તેના પર શરીરના કોઈ કોઈ ટુકડા દેખાયા. તેનાથી તેને બહુ દુઃખ થયું. તેણે પોતાની સાસુ ધૃષ્માની પાસે આવીને નિવેદન કર્યું કે હે ઉત્તમ વ્રતનું પાલન કરનારા આર્યે, આપના પુત્ર ક્યાંક ગાયબ થઈ ગયા છે. તેમની સૈયા તો રક્તથી ભીની થયેલી છે અને શરીરના કેટલાક ટુકડા ત્યાં જણાય છે. હાય હાય, હું તો મરી જ ગઈ. કોણે આ દુષ્ટ કર્મ કર્યું છે? આવું કહીને તે બેટાની પ્રિય પત્ની જાત જાતના કરુણ કલ્પાંત કરતી, વિલાપ કરતી રડવા લાગી.
સુધર્માની મોટી પત્ની સુદેહા પણ હાય, હું મરી ગઈ એવું કહીને દુઃખમાં ડૂબી ગઈ. તેણે ઉપર ઉપરથી તો દુઃખ જણાવ્યું, પરંતુ મનમાં ને મનમાં તે ખૂબ હર્ષથી ભરેલી હતી. ધૃસ્મા પણ એ સમયે એ વધુનું દુઃખની વાત સાંભળીને પોતાના નિત્ય પાર્થિવ પૂજનના વ્રતથી વિચલિત ન થઈ. તેનું મન પુત્રને જોવા માટે લેશ માત્ર પણ ઉત્સુક થયું નહીં. તેના પતિની પણ એવી જ અવસ્થા હતી. જ્યાં સુધી નિત્ય નિયમ પૂરા ન થાય ત્યાં સુધી બીજી કોઈ વાતની ચિંતા ન થઈ. બપોરે પૂજન સમાપ્ત કર્યા પછી ધૃસ્માએ પોતાના પુત્રની ભયંકર શૈયા પર દૃષ્ટિપાત કર્યો. તેમ છતાં તેણે મનમાં કિંચિત માત્ર પણ દુઃખ ન માન્યો. એ વિચારવા લાગી કે જેમણે આ પુત્ર આપ્યો છે એ જ એની રક્ષા કરશે. તે ભક્ત પ્રિય કહેવાય છે. કાળના પણ કાળ છે અને સત્પુરુષના આશ્રય છો. એકમાત્ર તે પ્રભુ સર્વેશ્વર શંભુ જ આપના રક્ષક છે. એ તો માળા ગૂંથનાર પુરુષની જેમ જેમને જોડે છે તેમને અલગ કરે છે. તેથી હવે ચિંતા મારે શું કરવા કરવી જોઈએ? ચિંતા કરવાથી શું થશે? આ તત્વનો વિચાર કરી તેણે શિવને ભરોસે ધૈર્ય ધારણ કર્યું અને એ સમયે દુઃખનો અનુભવ ન કર્યો. તે પૂર્વવ્રત પાર્થિવ શિવલિંગોને લઈ અને સ્વસ્થ ચિત્તે શિવના નામોનું ઉચ્ચારણ કરતી કરતી તે તળાવને કિનારે ગઈ. એ પાર્થિવ લિંગોને તળાવમાં પધરાવી જ્યારે પાછી ઘર તરફ આવવા લાગી ત્યારે તો એને પોતાના પુત્રએ તળાવને કિનારે ઊભેલો જણાયો. સૂતજી કહે છે કે હે ભક્તો, એ સમયે ત્યાં પોતાના પુત્રને જીવિત જોઈને એની માતા ધૃસ્માને ન તો હર્ષ થયો ન વિષાદ થયો. તે પૂર્વવત સ્વસ્થ જ બની રહી. એ સમયે એના પર સંતુષ્ટ થયેલા જ્યોતિ સ્વરૂપ મહેશ્વર શિવ શીઘ્ર જ તેની સામે પ્રગટ થયા. શિવ બોલ્યા, હે સુમુખી, હું તમારા પર પ્રસન્ન છું, વરદાન માંગો. તમારી દુષ્ટ શોકે તમારા બચ્ચાને મારી નાખ્યો હતો, તેથી હું એને ત્રિશૂળથી મારીશ. ત્યારે ધૃસ્માએ શિવજીને પ્રણામ કરીને એ સમયે વરદાન માંગ્યું કે હે નાથ, આ સુદેહા મારી મોટી બહેન છે, તેથી આપે એની રક્ષા કરવી જ જોઈએ. શિવ બોલ્યા, એણે તો ભારે અપકાર કર્યો છે, એના ઉપર ઉપકાર શા માટે કરો છો? દુષ્ટ કર્મ કરનારી સુદેહા તો મરવાને યોગ્ય છે. ધૃસ્માએ કીધું કે હે દેવ, આપના દર્શન માત્રથી પાતક ઊભા રહેતા નથી. એ સમયે આપના દર્શન કરીને એના પાપ ભસ્મ થઈ જાઓ. જે અપમાન કરનારાઓ પર ઉપકાર કરે છે એના દર્શન માત્રથી પાપ બહુ દૂર ભાગી જાય છે. હે પ્રભુ, આપ અદ્ભુત ભગવત વાક્ય મેં સાંભળી રાખ્યું છે.
એટલા માટે હે સદાશિવ, જેણે આવું કુકર્મ કર્યું છે તે જ કરે, હું આવું શા માટે કરું? મારે તો ખોટું કરનારનું પણ ભલું જ કરવું. ધૃસ્માના આવા કથન પર દયા સિંધુ ભક્ત વત્સલ મહેશ્વર વધારે પ્રસન્ન થયા અને આ પ્રકારે બોલ્યા કે હે ધૃસ્મે, તમે બીજું કોઈ વધારાનું એક બીજું વરદાન માંગો, હું તમારે માટે હિતકર વરદાન અવશ્ય આપીશ. કેમ કે તમારી આ ભક્તિથી અને વિકાર શૂન્ય સ્વભાવથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. ભગવાન શિવની વાત સાંભળીને ધૃસ્મા બોલી કે હે પ્રભુ, જો આપ વરદાન દેવા ચાહો છો તો લોકોની રક્ષા કરવા માટે સદા અહીં જ નિવાસ કરો અને મારા નામથી જ આપની ખ્યાતિ થાય. ત્યારે મહેશ્વર શિવે અત્યંત પ્રસન્ન થઈને કહ્યું કે હું તમારા જ નામે ધુષ્મેશ્વર કહેવાઈશ અને સદા અહીં નિવાસ કરીશ અને બધાને માટે સુખદાયક થઈશ. મારું શુભ જ્યોતિર્લિંગ ધૃસ્મેશ નામે પ્રસિદ્ધ થાઓ. આ સરોવર શિવલિંગોનું આલય થઈ જાઓ અને તેથી જ એની ત્રણ લોકમાં શિવાલય નામે પ્રસિદ્ધ થાઓ. આ સરોવર સદા દર્શન માત્રથી સંપૂર્ણ મનોવાંછિત આપનાર હો. હે સુવ્રતે, તમારા વંશમાં થનારી એકસો એક પેઢીઓ સુધી આવા જ શ્રેષ્ઠ પુત્રો ઉત્પન્ન થશે એમાં સંશય નથી. એ બધા જ સુંદર સ્ત્રી, ઉત્તમ ધન અને પૂર્ણ આયુષ્યથી સંપન્ન હશે. ચતુર અને વિદ્વાન થશે. ઉદાર તથા ભોગ અને મોક્ષરૂપી ફળ મેળવવાના અધિકારી હશે. એકસો એક પેઢીઓ સુધી બધા પુત્ર ગુણોમાં ચઢિયાતા હશે. તમારા વંશનો આવો વિસ્તાર બહુ શોભાદાયક હશે. આવું કહીને ભગવાન શિવ ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિત થઈ ગયા. એમની ધૃષ્મેશ નામે પ્રસિદ્ધિ થઈ અને એ સરોવરનું નામ શિવાલય થઈ ગયું. સુધર્મા, ધૃષ્મા અને સુદેહા ત્રણેય આવીને તત્કાળ જ એ શિવલિંગની એકસો એક દક્ષિણાવર્ત પરિક્રમા કરી, પૂજા કરીને પરસ્પર મળીને મનનો મેલ દૂર કરીને બધા ત્યાં બહુ સુખનો અનુભવ કરવા લાગ્યા. પુત્રને જીવિત જોઈને સુદેહા બહુ જ લજ્જિત થઈ અને પતિ તથા ધૃષ્મા પાસે ક્ષમા પ્રાર્થના કરીને પોતાના પાપના નિવારણ માટે પ્રાયશ્ચિત કર્યું. હે ભક્તો, આ પ્રકારે તે ધૃસ્મેશ્વર લિંગ પ્રગટ થયું. તેના દર્શન અને પૂજન કરવાથી સદા સુખની વૃદ્ધિ થાય છે. હે બ્રાહ્મણો, આ રીતે મેં તમને જ્યોતિર્લિંગનો મહિમા બતાવ્યો છે. આ બધા જ્યોતિર્લિંગ સંપૂર્ણ કામનાઓમાં પૂરક અને ભોગ તથા મોક્ષ આપનારા છે. જે આ જ્યોતિર્લિંગની કથા સાંભળશે, વાંચશે, ભણશે તેના સર્વ પાપો મુક્ત થઈ જશે તથા ભોગ અને મોક્ષને મેળવે છે. તો હે ભક્તો, તમને જ્યોતિર્લિંગની કથા કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સારી લાગે તો શેર કરજો અને મારા સૌ મિત્રોને ઓમ નમઃ શિવાય.